આજે મિત્રો, તો આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આપણે આજે બ્લાઉઝ કટિંગ બતાવવાના છે. એમાં ડબલ કટિંગ કઈ રીતે થાય અને જલ્દી આસાનીથી ફટાફટ થઈ જાય એના માટે તમારે વીડિયો પૂરો જોવું પડશે અને સ્કીપ ના કરતા વીડિયો પૂરો જોજો. સાદા બ્લાઉઝનું કટિંગ છે, ડબલમાં કરવાનું છે આપણે, તો એના અંકાતે આપણે ત્રણ બ્લાઉઝ, ચાર બ્લાઉઝ પણ તમે કટિંગ કરી શકો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ હવે. તો આપણે બ્લાઉઝ પીસ આપણે મૂકી દીધો છે, એના ઉપર બીજો મૂકી દેવાનો બ્લાઉઝ પીસ. જો આ થોડો ટૂંકો છે એના કરતી બ્લાઉઝ પીસ, પણ આપણે જે પ્રમાણે માપ છે એ પ્રમાણે સેટિંગ થા કરવાનું છે. કદાચ તો આવી જ જશે પાતળા બેન હતા. તો જો મિત્રો, આપણે સરસ મજાનું આપણે લઈ લીધું છે કાપડ અને માપ લેવા માટે આપણે આ કવર ઊંધું કરી નાખીશું એટલે પરફેક્ટ માપ આવી જાય આપણું. તો માપ લઈ લઈશું પહેલાં. લંબાઈ છે સાડા બારની, સાડા બારની આપણી લંબાઈ છે, બરાબર. અને ખભો લેવાનો છે સાડા પાંચનો. ઓકે, પાતળા છે એટલે ખભો સાડા પાંચનો લઈએ, એનાથી થોડુંક શરીર ભારે હોય તો આપણે છનો લઈ શકીએ ખભો. જો સાડા પાંચ આપણો ટીક કરી દેવાનું છે અને છાતી લેવાની છે આપણે માપ પ્રમાણે સાડા દસની છાતી લેવાની છે. ઓકે, હવે કમર આપણે સાડા નવની લેવાની છે. છાતી લીધી હોય એના કરતી કમર થોડી ઓછી લેવાની છે. આપણે માપ પણ જોઈ લઈશું પરફેક્ટ છે કે નહીં. તો બરાબર છે માપ. ચલો, તો જોઈ શકો તમે આ રીતના આપણે એક ઇંચ લઈ અને અહીંયા શેપ આપવાનો છે. જો એક ઇંચ લઈ લીધો છે આપણે, આ શેપ આપી દીધો છે સરસ મજાનો. અને અહીંયા આપણે આ જોઈન્ટ કરી દેવાનું છે આ ટેપની મદદથી.
તો જો આ આપણું સરસ મજાનો બની ગયો પાછળનો ભાગ. તેને કટિંગ કરવાનું છે આપણે. અને પાછળ આપણે ગળું લેવાનું છે સાડા ચારનું, સાડા ચારનું ગળું આવશે આપણું પાછળ. અને આ રીતનું સરસ મજાનું આપણા ગળું આવી રીતના દોરી દઈશું. ખભો આપણે એથી બે ઇંચનું દોઢ ઇંચનું ગળું લેવાનું છે, કારણ કે ખભા ઉતરે નહીં ને એના કારણે. તો ચાલો કટિંગ કરી નાખીએ પહેલાં. તો આપણા બ્લાઉઝનું કટિંગ રેડી થઈ ગયું છે. અને હવે ગળું આપણે કાપી દેવાનું છે, બરાબર. ગળાનો ભાગ આપણે કપાઈ ગયો. હવે આપણે પાછળનો ભાગ કટિંગ કરવાનો છે. તો પાછળના ભાગની અંદર આપણે આવી રીતના ગળું બેસાડવાનું છે. જો તો અહીંયાથી આપણે આટલું વાળવાનું છે અને બે ઇંચ અહીંયાથી વાળવાનું છે અને અહીંયાથી આપણે અઢી ઇંચ વાળવાનું છે, બરાબર. જોઈ શકો તમે અઢી ઇંચનું આપણે વાળી દીધું છે અને અહીંયાથી આપણે બે ઇંચ વાળવાનું છે. તો અહીંયા આપણે આવી રીતના માપ લેવાનું, જો બરાબર. આવી રીતના આપણે દોરી નાખીશું, બરાબર. હવે આપણે કટોરીનો ભાગ આમાંથી કાઢવાનો છે. અહીંયા આપણે સાડા ઇંચ લઈ લઈશું ગળું. અહીંયાથી આપણે ત્રણ ઇંચ લઈશું. અહીંયાથી આપણે આટલું લઈશું સવા પાંચનું. તો જો આપણું સરસ મજાનો શેપ પડી જશે કટોરીનો. અને હવે આપણે કટિંગ કરવાનું છે.
તો હવે કટિંગ કરી લઈએ. જો વીડિયો તમને ગમે તો તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, કોમેન્ટ પણ કરજો. કોઈ પણ તમારે નવે બ્લાઉઝ શીખવો હોય તો તમે કમેન્ટ કરી શકો. તો જો આ આપણું કટિંગ રેડી થઈ ગયું છે, સરસ મજાનું, અને આપણો ભાગ પણ રેડી થઈ ગયો છે. હવે આપણે કટોરી કટિંગ કરવાની છે. કટોરી માટે આપણો એના માટે આપણે એક ઇંચ વધારીએ ને તો આવી રીતના આપણું વધી જાય. જો આવી રીતના આપણે વધારે લેવાનું છે, વધારે લઈએ ને આવી રીતના આપણો બરાબર એક ઇંચ આપણું વધી જશે. આ જે શેપ હોય એ શેપ ટુ શેપ આપણે એક ઇંચ વધારવાનો છે, બરાબર. અંદર વળશે ને એ ભાગના આપણે કટિંગ આ વચ્ચેના ભાગનું શેપ આપી દઈશું. ઓકે, તો આપણી બોય રેડી થઈ ગઈ છે. થોડુંક નીચે ઉતારીને શેપ આપીએ કેમ કે સરસ લાગે. અને આ આપણો ખારવાળો ભાગ રેડી થઈ ગયો જો, બરાબર. તો બોય પણ રેડી થઈ જઈએ. અને આ આપણો બેલ્ટ લેવાનો છે. બેલ્ટના આપણે કમર પટ્ટીને બે મિક્સ કરીને જ કાપી લઈશું, એટલે જોઈન્ટ ના કરવી પડે. જો સાડા ત્રણની હોય હા આપણે અહીંયા આપણે કમર પટ્ટીનો ભાગ પહેલાં કાઢી લઈશું. ઓકે, આટલો આપણે કમર પટ્ટી વાળવા માટે કાઢી લઈશું, બરાબર. પછી આપણે ઉપર કરીશું સાડા ત્રણ, સાડા ત્રણ ઇંચ. અહીંયા આપણે ત્રણ ઇંચ લઈશું અને અહીંયા આપણે જોઈન્ટ કરવાનું છે. આ રીતે જોઈ શકો તમે, બરાબર. અને હવે આપણે આ ભાગ કટિંગ કરી લેવાનો છે. એનો શેપ કંઈક આવી રીતે આવશે. જો આ આપણો કટોરી નીચેનો બેલ્ટ આપણો રેડી થઈ જશે, બરાબર? જો સરસ મજાના આપણા બધા ભાગ રેડી થઈ ગયા છે. તો આ કટિંગ કેવું લાગ્યું તમે કમેન્ટમાં જરૂર લખજો. તો આપણા બે બ્લાઉઝના કટિંગ રેડી થઈ ગયા છે, જોઈ શકો તમે. જો આ અહીંયા આપણો આવી રીતે આવશે, જો આવી રીતે આવશે. બીજો કમરમાં જોડાઈ જશે ભાગ. અને આ આવશે આપણો પડખો, પડખાની સાઈડના ભાગ. અને આ આવશે આપણો કટોરો. પડખા પણ રેડી થઈ જશે, જોઈ શકો તમે. જો આ કટોરીનો ભાગ આપણો જોઈન્ટ કરવાનો છે, બરાબર? જો
વીડિયો ગમે તો લાઈક, શેર અને ફોલો.
અને આ છે Boy cutting. તો જોઈ શકો તમે, એકી સાથે આપણે બે બ્લાઉઝના કટિંગ કરી દીધા છે.